ભુજના એરપોર્ટ રોડ ઉપર આવેલ ખારી નદી વિસ્તારમાં ભારતનગરમાં જે પાણીના વહેણને અડચણરૂપ થતા દુકાનદારોની સાથે સમજૂતી કરી અને ચાર દુકાનોનું આજે સવારે 9 કલાકે તંત્રવાહકો દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું હતું. ગઈકાલે દુકાન માલિકો સાથે સતત બેઠકનો દોર કરી, કલેક્ટર સાથે મસલત કરી અને આખરે ચાર દુકાનનું આજે ડિમોલેશન કરવામાં આવ્યું. ભુજના એરપોર્ટ રોડ ઉપર ખારી નદી વિસ્તારમાં જે પાણીનું વહેણ છે તેના અડચણરૂપ થતી 25 દુકાનોને નોટિસ આપવામાં આવી હતી, જે પૈકી ચાર દુકાનો બિલકુલ અડચણરૂપ હોય તેની સાથે દુકાન માલિકો સાથે ઇબ્રાહિમ હાલેપોત્રા, મોહમ્મદભાઈ સહિતના આગેવાનોએ ગઈકાલ રાત્રિના 12 વાગ્યા સુધી મસલત કરી હતી અને ત્યારબાદ જિલ્લા કલેક્ટર આનંદ પટેલ સાથે પણ રાત્રે ટેલિફોનિક વાત કરી અને આ ચાર દુકાનોનું ડિમોલેશન કરવા માટે સ્વૈચ્છિક રીતના પરવાનગી આપી હતી. દરમિયાનમાં સવારે તંત્રવાહકો પોલીસના બંદોબસ્ત સાથે પ્રાંત અધિકારી ડૉક્ટર અનિલ જાદવની સીધી સૂચના અનુસાર દબાણ હટાવ ઝુંબેશના મુખ્ય વડા જયદીપસિંહ વગેરે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખી અને સવારે ચાર દુકાનનું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ ચાર દુકાન બિલકુલ પાણીના વહેણ ઉપર હતી, જેને કારણે ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા વિકરાળ બનતી હતી. આખરે આ ચાર દુકાનો સ્વૈચ્છિક રીતે ડિમોલેશન કરવા માટે તંત્રવાહકોને પરમિશન આપવામાં આવી હતી. જેને લઈને આજે સવારથી જ દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરી દેવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો આ દબાણ હટાવ ઝુંબેશ નિહાળવા માટે એકત્ર થયા હતા. કુલ 25 દુકાન માલિકોને નોટિસ આપવામાં આવતી હતી, તે પૈકી ચાર દુકાન માલિકોનું ડિમોલેશન કરવામાં આવ્યું છે.
આપનું નામ?
ઇબ્રાહિમ હાલેપોત્રા, સામાજિક અગ્રણી. આજરોજ ખારી નદી ત્રણ રસ્તાની બાજુમાં હર હંમેશા સંજોગનગર વિસ્તારમાં વરસાદમાં મુખ્યત્વે નાની એવી વસ્તીને જે પાણીની તકલીફ થાય છે તે માટે વોમ પાણીના નિકાલ માટેની જે લાઈન હતી, મોટી ખાઈ બનાવી અને એને પાણીનો વહેણ કઈ રીતે ખુલ્લો થાય તે માટેનો દબાણ હતો, જેમાં 25 દુકાનોને નોટિસ આપી અને તોડવાની જે વાત હતી તેમાં જ્યાં જરૂરત હતી તે દુકાન માલિક મોહમ્મદભાઈ મુનશી સમાજના અગ્રણી પણ છે અને સમાજની રીતે સામાજિક કાર્યકર તરીકે પણ હંમેશા આગળ આવે છે. તેમણે તેવું જણાવેલ કે જે ચીજ જરૂર હોય એટલી તોડજો, બધાને નોટિસ આપવાનો કોઈ કારણ નથી. માટે એમની જે ત્રણ કે ચાર દુકાનો હતી સ્વૈચ્છિક રીતે પોતે જણાવી અને તોડવા માટે હા પાડેલી અને સુખદ અંત આવેલી, જેના કારણે આજે બીજી જે 23થી 24 દુકાનો હતી તે સંપૂર્ણ રીતે અમે મુસ્લિમ સમાજના આગેવાનો રાતના 12-1 વાગ્યા સુધી ચર્ચા વિચારણા કરી અને કલેક્ટર સાહેબ જોડે વાત કરી અને સમજાવેલ કે સાહેબ, બધા ગરીબ વિસ્તાર છે અને ગરીબ વિસ્તારના અહીં કને રોજીરોટી રળવાવાળા વેપારીઓ છે, તેમનો રોજીરોટીનો સવાલ છે અને તમને જે કામ જરૂરી છે એ તે દુકાનો અમે સ્વૈચ્છિક મામદભાઈ પોતાની સ્વૈચ્છિક રીતે કોઈ જાતનો વાદ વિવાદ અને વિરોધ વગર સ્વૈચ્છિક રીતે આપેલી અને સુખદ અંત આવી અને ત્યાંથી તે ચાર દુકાનો જ ફક્ત તોડવામાં આવી છે. અને જરૂર જણાશે તો આ 25 દુકાનોવાળા બીજા સરકારને સહકાર આપવા માટે તૈયાર છે, કારણ કે ડૂબમાં જતા આ વિસ્તારના ગરીબ રહેવાસીઓ જ છે. સાથે અમારા કાઉન્સિલર બેન અને વિવિધ કાઉન્સિલરો અને વિવિધ આગેવાનો પણ આમાં ભૂમિકા ભજવી. ખાસ કરીને આદાબાભાઈ પઠાણ પણ આમાં રાતના 1 વાગ્યા સુધી ભાજપના વિવિધ જે હતા આગેવાનો તેમને પણ સમજાવી અને બીજી દુકાનો ન તોડવા, જે જરૂરી છે તેટલી દુકાનો તોડવા માટે બધાને સહમત કરી અને આજે સુખદ અંત આવેલ છે. ગરીબ માણસની રોજીરોટીનો સવાલ હતો, તે ક્યાંક ને ક્યાંક બચી જવા પામેલ છે, જેનો પણ અમે સરકાર તરફથી આભાર માનીએ છીએ.